બ્રેક બાદ આપનું સ્વાગત છે. બે હજાર ચોવીસ ચૂંટણીનું વર્ષ. આ વર્ષે અત્યાર સુધીમાં પાકિસ્તાન અને રશિયા સહિત અનેક દેશોમાં ચૂંટણી યોજાઈ ચૂકી છે. એટલું જ નહીં, અમેરિકા અને ભારત સહિત ઓછામાં ઓછા પચાસ દેશોમાં ચૂંટણીઓ યોજાવાની છે. ચૂંટણી માટે કેમ્પેઇનની વાત છે તો કેશની વાત કરવી પડે, કેમ કે વોટ મેળવવા માટે નોટ પણ જોઈએ. ભારતમાં પાર્ટીઓના ફંડિંગ માટે અત્યાર સુધી ઇલેક્ટ્રોલ બોન્ડ સિસ્ટમ હતી. જો કે સુપ્રીમ કોર્ટે પાર્ટીઓનું આ બોન્ડની સાથેનું બોન્ડિંગ જ તોડી નાખ્યું. સવાલ એ છે કે પાર્ટીઓને દાનમાં આપવા માટે બીજા દેશોમાં શું સ્થિતિ છે? શા માટે લોકો પાર્ટીઓને રૂપિયા આપે છે? પાર્ટીઓને દાનમાં રૂપિયા આપવા માટે કયા નિયમો છે? ભારતમાં કેટલીક પાર્ટીઓ માને છે કે ઇલેક્ટ્રોલ બોન્ડ્સનો મુદ્દો તેમને મળ્યો છે, એટલે કે તેમના હાથમાં બ્રહ્માસ્ત્ર આવી ગયું છે. તેઓ બીજેપીને આ મુદ્દે ઘેરી રહી છે. જો કે ઇલેક્ટ્રોલ બોન્ડ્સ એટલે કે ભારતમાં રાજકીય પક્ષોને રૂપિયા દાનમાં આપવાની સિસ્ટમની વિગતો જેમ જેમ બહાર આવતી જાય છે એમ એમ પુરવાર થતું જાય છે કે ઇસ હમામ મેં સબ નંગે હૈ. હકીકત એ છે કે રાજકીય પાર્ટીઓને દાન અને એમાં ભ્રષ્ટાચારની સમસ્યા દરેક લોકશાહીમાં છે. હજુ સુધી કોઈપણ લોકતાંત્રિક દેશ આ સમસ્યાનો ઉકેલ લાવી શક્યો નથી. જુદા જુદા દેશોમાં રાજકીય પક્ષો પર બળપૂર્વક વસૂલાત, ભ્રષ્ટાચાર, લાંચ અને ઉચાપત જેવા ગંભીર આરોપો મૂકવામાં આવતા રહ્યા છે. અનેક સરકારોએ પોલિટિકલ ફંડિંગના નિયમો બનાવ્યા છે. આમ છતાં આરોપો યથાવત છે, સ્થિતિ પણ યથાવત છે. ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર ડેમોક્રેસી અને ઇલેક્ટ્રોલ એસિસ્ટન્સ નામની એક સંસ્થાએ રાજકીય ભંડોળ બાબતે એક રિપોર્ટ તૈયાર કર્યો છે. જુદા જુદા દેશોની સરકારોએ ભેગા મળીને આ સંસ્થા બનાવી છે. આ સંસ્થાએ એકસો બોતેર દેશોમાં રાજકીય પક્ષો કેવી રીતે ભંડોળ મેળવે છે એનું એનાલિસિસ કર્યું છે. એના રિપોર્ટ અનુસાર અડતાલીસ દેશોમાં કંપનીઓ રાજકીય પક્ષોને સીધી રીતે દાન ના આપી શકે. બીજા એકસો ચોવીસ દેશોમાં રાજકીય પક્ષો દાન મેળવી શકે છે. ભારતની વાત કરીએ તો કંપનીઓ પોતાની ખાનગી આવક રાજકીય પક્ષોને આપી શકે છે. જોકે અમેરિકા, કેનેડા, બ્રાઝિલ કે રશિયામાં એમ ના થઈ શકે. આ રિપોર્ટ અનુસાર ઓગણએંશી દેશોમાં રાજકીય ફંડ માટે ઔપચારિક બેન્કિંગ સિસ્ટમમાંથી પસાર થવું જરૂરી નથી. એટલે કે આ દેશોમાં બેન્કો મારફત નહીં પણ રોકડમાં પણ પાર્ટીઓની સાથે વ્યવહાર કરી શકાય છે. જોકે સડસઠ દેશોમાં રોકડામાં નહીં પણ રાજકીય પક્ષોના બેંક ખાતામાં જ દાનવીરો રૂપિયા જમા કરાવી શકે. ભારતની જેમ અમેરિકામાં પણ રાજકીય પક્ષોને દાન એક મોટો મુદ્દો છે. અહીંની સુપ્રીમ કોર્ટે દાન માટેની રકમની એક ચોક્કસ મર્યાદાને હટાવી દીધી છે. એટલું જ નહીં, આ અદાલતે દાન આપનારની ઓળખને સિક્રેટ રાખવાની પણ છૂટ આપી છે. જોકે એના માટે અનેક શરતો છે. જુદા જુદા પ્રકારના દાનવીરો માટે જુદી જુદી મર્યાદાઓ છે.
અમેરિકાના સિએટલમાં ડેમોક્રેસી વાઉચર નામનો એક પ્રયોગ કરવામાં આવ્યો હતો. સરકારે મતદાતાઓને વાઉચર્સ વહેંચ્યા હતા. મતદાતાઓને પોતાની ઈચ્છા મુજબ એ વાઉચર ઉમેદવારને દાન આપવાની છૂટ હતી. વાઉચર સરકારના ખર્ચે હતા, પણ કોને આપવા એનો નિર્ણય લેવાનો અધિકાર મતદાતાઓને આપવામાં આવ્યો હતો. યુએસની જેમ યુકેમાં પણ કોણ કેટલું દાન આપી શકે એની કોઈ લિમિટ નથી. આ દેશે અલગ રીત અપનાવી છે. અહીં ઉમેદવારો દ્વારા ખર્ચ પર મર્યાદા મૂકવામાં આવી છે. યુકેમાં રાજકીય પક્ષો બેઠક દીઠ ત્રીસ હજાર પાઉન્ડથી વધારે ખર્ચ ન કરી શકે. રાજકીય ભંડોળના મામલે સૌથી ક્લાસિક ઉદાહરણ જર્મનીનું છે. જર્મનીમાં રાજકીય પક્ષો પોલિટિકલ સિસ્ટમમાં તેમના મહત્વના આધારે જ ફંડ મેળવે છે. આ સિસ્ટમ શું છે એ અમે તમને સમજાવીશું. અહીં પાર્ટીઓએ છેલ્લી ચૂંટણીઓમાં કેટલા મત મેળવ્યા, ખાનગી સોર્સિસથી તેમને કેટલું ડોનેશન મળ્યું, તેમજ પાર્ટીના કેટલા સભ્યો છે એવા અનેક માપદંડો છે. આ માપદંડોના આધારે જર્મનીની સરકાર તરફથી પણ પાર્ટીઓને ફંડ મળે છે. આખી દુનિયામાં સૌથી શ્રેષ્ઠ રીત કદાચ ચીલીની છે. અહીં કોણ દાન આપે છે એ ગુપ્ત રહે છે. આ સિસ્ટમમાં દાનવીરોએ ચીલીના એક સરકારી વિભાગમાં જઈને દાન આપવાનું હોય છે. તેમણે પોતાની ઓળખ જાહેર કરવાની નથી. એ પછી આ વિભાગ દાનવીરનું નામ જણાવ્યા વિના એ રૂપિયા રાજકીય પક્ષોને આપે છે. કોણે કઈ પાર્ટીને દાન આપ્યું એ જ ખબર ના પડે તો સ્વાભાવિક રીતે ચંદાના બદલામાં ધંધાનો સવાલ જ નથી. આ સિસ્ટમ સારી છે. જો કે અહીં પણ આરોપ મૂકવામાં આવતો હતો કે દાનવીરો અને પાર્ટીઓ સિક્રેટલી પહેલાંથી જ મળી જાય છે, એટલે જ દાનવીરોને ડોનેશનના બદલામાં સરકાર તરફથી લાભ મળે છે. રાજકીય પક્ષોને મળતા ભંડોળમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવો સરળ નથી. અમે તમને પહેલાં જ કહ્યું એમ દુનિયાભરના દેશોના આ સમસ્યા સામનો કરી રહી છે. ભારતમાં કેટલાક પક્ષો ઇલેક્ટ્રોલ બોન્ડ્સને લઈને હંગામો મચાવી રહ્યા છે. હકીકત એ છે કે આઝાદી બાદથી જ ભારતમાં રાજકીય પક્ષોને મળી રહેલા ડોનેશન અને એના લીધે થતા ભ્રષ્ટાચારનો મુદ્દો ગાજતો રહ્યો છે.